અને વરસાદની આગાહી વચ્ચે અમરેલીથી સમાચાર છે. લીલિયા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લીલિયા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. લીલિયાની નાવલી નદીમાં હળવું પૂર આવ્યું તેવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. અમરેલી, રાજુલા, સાવરકુંડલા બાદ લીલિયામાં પણ માવઠું અત્યારે જોવા મળી રહ્યું છે. જોકે નદીમાં પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ અહીં થયું છે. લીલિયાની નાવલી નદીમાં જાણે કે હળવું પૂર આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. તો અમરેલીમાં પણ ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ભારે પવન ફૂંકાઈ રહ્યું છે અને ધોધમાર વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. આ તો કમોસમી વરસાદ છે એટલે ખેડૂતોની ચિંતા પણ વધી છે. આ સાથે કેરી પકવતા ખેડૂતોને સૌથી વધારે નુકસાન થાય તેવી ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. આ દ્રશ્યો જુઓ, પહેલા અમરેલીના રાજુલામાં વરસાદ આવ્યો, સાવરકુંડલામાં પણ વરસાદ અને હવે લીલિયા પંથકમાં પણ માવઠું જોવા મળી રહ્યું છે. જોકે વરસાદના કારણે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. આ સાથે રસ્તા ઉપર જાણે કે પાણીની નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો લીલિયામાંથી સામે આવ્યા છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ફારૂક, અમરેલીથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. અમરેલીના કયા વિસ્તારમાં કેવો વરસાદ છે? ફારૂક સાથે ફરી જોડાવાનો પ્રયત્ન કરીશું. હાલ તો આ દ્રશ્યો જુઓ, અમરેલીમાં અમરેલી શહેર, ગ્રામ્ય વિસ્તાર, આ સાથે જ રાજુલા, સાવરકુંડલા અને લીલિયામાં પણ માવઠું અત્યારે પડી રહ્યું છે. હજુ પણ હવામાન વિભાગની આગાહી છે કે આગામી 3 દિવસ વરસાદ પડી શકે છે. કરા સાથે વરસાદ પડવાની પણ આગાહી હવામાન વિભાગે કરી છે. કમોસમી વરસાદના કારણે વાતાવરણમાં તો ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ ખેડૂતોની ચિંતા બમણી થઈ ગઈ છે. સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલીના સાવરકુંડલામાં ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. વીજપડી, છાપરી અને લીખાળામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જોકે વરસાદી ઝાપટાથી ખેતી પાકોને ભારે નુકસાન થાય તેવી ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. આ દ્રશ્યો છે અમરેલીના ગ્રામ્ય વિસ્તારના, જ્યાં ધોધમાર વરસાદ આવ્યો છે. ભારે વરસાદના કારણે ખેડૂતોની ચિંતા અત્યારે વધી ગઈ છે. અને આ તરફ ભાવનગરથી હવે સમાચાર મળી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છવાયો. જેસરના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે કમોસમી વરસાદ શરૂ થયો છે. શાંતિનગર, કોટામુઈ, ચિરોડા, ઉગલવાણ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદના કારણે જેસરના ખેડૂતોમાં ચિંતાનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. અને ભાવનગરના દરિયાઈ વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. જિલ્લાના અલંગ વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો. અલંગ, મણાર, કઠવા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જોકે વાતાવરણમાં ધુમ્મસ છવાઈ ગયું છે, વિઝિબિલિટી ઘટી છે. કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હોય તેવા દ્રશ્યો પણ અહીં સામે આવ્યા છે.
અલંગ વિસ્તારમાં પણ વરસાદ પડ્યો છે. જોકે દરિયા કિનારાનો વિસ્તાર છે એટલે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. દરિયામાં ઊંચા ઊંચા મોજા પણ ઉછળી રહ્યા હતા અને અલંગની સાથે મણાર અને કઠવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. હજુ પણ આગામી 2 થી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સુરતથી સમાચાર મળી રહ્યા છે. વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો. પાંડેસરા સહિતના વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ભારે પવનની સાથે વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. જો કે ગરમીની ભારે ઉકળાટમાંથી શહેરીજનોને રાહત ચોક્કસ મળી છે, પરંતુ કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના પણ શરૂ થઈ ચૂક્યા છે. હજુ પણ આગામી 2 થી 3 દિવસ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી સુરત માટે પણ કરવામાં આવી છે. જોકે રાજ્યમાં કમોસમી વરસાદથી અનેક જિલ્લામાં મોટું નુકસાન. તો આ વડોદરાના દ્રશ્યો આપે જોયા. હવે ખેડામાંથી પણ સમાચાર મળી રહ્યા છે. મિની વાવાઝોડાએ તારાજી સર્જી છે. તારાજીના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. માતરના ભલાડા ગામમાં લોકોના ઘરની છત ઉડી ગઈ. માતરના સિંજીવાડામાં ભારે પવન ફૂંકાતા લગ્નનો મંડપ પણ ઉડ્યો હતો. ભારે પવન અને વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. મિની વાવાઝોડાને પગલે વીજળી ગુલ થતા અંધારપટ છવાઈ ગયો હતો. આ દ્રશ્યો જુઓ, ઠેર ઠેર તારાજીના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો. મંડપ આખે આખા ઉડી ગયા છે, ધરાશાયી થઈ ગયા છે. કેટલાક વૃક્ષ ધરાશાયી થયા છે. આ સાથે ખુરશીઓ ઉડી હોય તેવું પણ અહીં જોવા મળી રહ્યું છે. લોકોના ઘરના છાપરા ઉડી ગયા હતા. આ દ્રશ્યો જુઓ, લોકોને રહેવામાં ભારે હાલાકીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. એક તો માથે વરસાદ પડી રહ્યો છે અને ઘરની ઉપરથી છત ઉડી ગઈ છે. ઘરની અંદર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી સહન કરવાનો વારો આવ્યો. સુરતમાંથી પણ સમાચાર છે. વાવાઝોડાના કારણે તારાજી સર્જાઈ. અડાજણ સ્થિત હની પાર્ક રોડ ઉપર તારાજીના દ્રશ્યો. સોલર પેનલ ઉડી ગઈ અને અન્ય ઇમારત પર પડી હતી. આખે આખી સોલર પેનલ ઉડી ગઈ, અન્ય ઇમારત પર જઈને પડી હતી. સોલર પેનલ ઉડવાના સીસીટીવી સામે આવ્યા છે. જો કે પાર્ક કરેલા વાહનોના કાચ પણ તૂટી ગયા. કુદરતી આફત સામે લોકો લાચાર બન્યા છે અને ભારે હાલાકી લોકોએ સહન અત્યારે કરવી પડી રહી છે. માવઠાનો માર લોકો સહન કરી રહ્યા છે. આ દ્રશ્યો જુઓ.
2 વાગ્યાના આસપાસના સમયમાં આ વાવાઝોડું આવ્યું અને બહાર નીકળવાની કોઈ પોઝિશન નહોતું. આ સ્ટ્રક્ચર આવ્યું ને એટલું બધું જોરમાં ધડાકો થયો, તૂટીને એના ગાડી ઉપર એટલો બધો એમ કે ભયંકર અવાજ આવ્યો, છતાં બી અમે બહાર નહીં નીકળી શક્યા ગભરાટને લીધે, કે અમારી પર એટેક કરી દે, એટલે અમે ઘરમાં જ રહ્યા. અડધો કલાક પછી અમે બહાર નીકળ્યા ત્યાં તો ઘણું બધું ક્ષતિ થઈ ગયું હતું, પણ આજે બધું અમારે ભોગવવાનું.
જે સોલર પેનલો આવી એનાથી ગાડીઓને નુકસાન થયું છે, મકાનોને નુકસાન થયું છે અને અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. અને કેવું છે, રાત્રે ભૂકંપ આવ્યો એ પ્રમાણે બધા બહાર નીકળી આવ્યા અને પછી ખબર પડી કે સોલર પેનલ આવી છે અને ત્યાર પછી ફાયર બ્રિગેડને બોલાવ્યા. વરસાદ ચાલુ હતો, લાઇટ બંધ હતી, તે દરમિયાનમાં પછી જે તે સ્થિતિમાં.